નમસ્કાર મિત્રો, હવે સાયન્સ ટીવી ગુજરાતી ઉપર આપણે એક સાયન્સ ક્વિઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો તમામ વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લેશો એવી મારી બધાને વિનંતી છે. દોસ્તો, આ સાયન્સ ક્વિઝની અંદર અત્યારે આપણે એકવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી આપણી ચેનલ ઉપર જે પણ વિડીયો અપલોડ કરવામાં આવશે એની અંદર સાયન્સને લગતા ત્રણ પ્રશ્નો મૂકવામાં આવશે. જે પણ વિદ્યાર્થીઓ એની અંદર ભાગ લેવા માગે છે એમને એ ત્રણ પ્રશ્નોના જવાબ કોમેન્ટમાં આપવાના રહેશે. તો જે વિદ્યાર્થીઓ એની અંદર સાચી કોમેન્ટ કરશે, એટલે કે જવાબ સાચા આપશે, એનો ચાન્સ વધારે રહેશે એ ક્વિઝ જીતવાનો. દોસ્તો, આપણે લગભગ ત્રીસ તારીખ પછી એક લાઈવ વિડીયોની અંદર એનું રિઝલ્ટ એનાઉન્સ કરશું. તો જે પણ વ્યક્તિએ આ સાયન્સ ક્વિઝની અંદર ભાગ લેવો હોય એ આની અંદર લઈ શકે છે. આની અંદર કોઈ પણ ઉંમર બાધ્ય નથી, એટલે કોઈ પણ ઉંમરનો વ્યક્તિ આ ક્વિઝની અંદર ભાગ લઈ શકે છે. તમારે કરવાનું ફક્ત એટલું છે કે વિડીયોની અંદર ગમે ત્યાં વચ્ચે ત્રણ ક્વેશ્ચન મૂકવાના આવશે, સાયન્સને લગતા હશે. એ ત્રણના જે ક્વેશ્ચન છે એના જવાબ તમારે એક જ કોમેન્ટમાં આપવાના રહેશે. તમે ઈચ્છો એટલી વધુ કોમેન્ટ કરી શકો છો, પણ એક કોમેન્ટની અંદર ત્રણે ત્રણ ક્વેશ્ચનના જવાબ આવી જવા જોઈએ. અને ત્રીસ તારીખ પછી આપણે લાઈવ વિડીયોની અંદર એનું રિઝલ્ટ જાહેર કરીશું. કોઈ પણ એક કોમેન્ટ છે એ રેન્ડમલી સિલેક્ટ કરીશું અને એના જવાબ ચેક કરીશું. જો તમારા જવાબ સાચા હશે, તમારો કોન્ટેક્ટ નંબર લઈને તમારું જે ગિફ્ટ છે, પ્રાઇઝ છે, એ તમને તમારા એડ્રેસ ઉપર મોકલવામાં આવશે. તો તમામ વિદ્યાર્થીઓ, ટીચર્સ પણ આની અંદર ભાગ લઈ શકે. કોઈ પણ વ્યક્તિ જેને સાયન્સમાં રસ હોય એ આ ક્વિઝની અંદર ભાગ લઈ શકે છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો દોસ્તો, એકવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ વચ્ચે જેટલા પણ વિડીયો અપલોડ કરવામાં આવે એ બરાબર ધ્યાનથી જોજો, કારણ કે એની અંદર આ ક્વિઝને લગતા પ્રશ્નો મૂકવામાં આવશે અને તમારે એનો સાચો જવાબ આપવાનો રહેશે. જેમ કે આજના વિડીયોના ત્રણ પ્રશ્નો આ છે, તમારે આ ત્રણ પ્રશ્નોના એક જ કોમેન્ટની અંદર જવાબ આપવાના રહેશે. ક્વેશ્ચન એક છે, પાણીનું ઉત્કલન બિંદુ કેલ્વિન માપક્રમમાં કેટલું છે? પ્રશ્ન બે, કપૂરને ગરમ કરતા તે સીધું જ ઘનમાંથી વાયુમાં રૂપાંતરિત થઈ જાય છે, આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? અને ત્રણ, ડીએનએનું પૂરું નામ જણાવો. દોસ્તો, એક જ કોમેન્ટની અંદર તમારે આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે. જો તમે સાચો જવાબ આપી શકો છો તો લકી વિનર તરીકે તમારું નામ આવી શકે છે. તો ઓલ the best તમામ વ્યક્તિઓ જે આ ક્વિઝમાં ભાગ લે એમને. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ગણિત, એની અંદર પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, એના બધા જ સ્વાધ્યાયના દાખલા આપણે સોલ્વ કરી દીધા છે. પરંતુ હવે બોર્ડની પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ એવા મોસ્ટ આઈએમપી દાખલા જે આ અગાઉ પહેલા પૂછાયેલા છે અને હવેની બોર્ડ બોર્ડની પરીક્ષામાં પૂછવાની શક્યતા છે, એના જે મોસ્ટ આઈએમપી દાખલા છે એની ચર્ચા કરીશું, એને સોલ્વ કરીશું. તો તમે બરાબર ધ્યાનથી જોજો અને સમજજો. ઓકે, સૌથી પહેલો દાખલો છે, જુઓ, કે હૃદયના ધબકારા એ શરીરના સ્વાસ્થ્યના મહત્વપૂર્ણ સંકેતોમાંનું એક છે, જે હૃદયના સંકોચન અથવા ધબકારા પ્રતિ મિનિટની સંખ્યાને માપે છે. જ્યારે સામાન્ય ધબકારા એ ખાતરી આપતું નથી કે વ્યક્તિ સમ વ્યક્તિ સમસ્યાઓથી મુક્ત છે, તે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે ઉપયોગી માપદંડ છે. એઆઈઆઈએમએસ ના ડોક્ટરો દ્વારા ત્રીસ મહિલાઓની તપાસ કરવામાં આવી હતી અને હૃદયના ધબકારા પ્રતિ મિનિટની સંખ્યા રેકોર્ડ કરવામાં આવી હતી અને તેનો સારાંશ નીચે મુજબ છે. ઉપરોક્ત માહિતીના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. દોસ્તો, આ જે પ્રશ્ન છે, દાખલો છે, એ માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, બેઝિક મેથ્સના પેપરની અંદર, બરાબર? ઇમ્પોર્ટન્ટ દાખલો છે, એટલે બોર્ડની પરીક્ષામાં આ પ્રકારનો દાખલો પણ પૂછાઈ શકે છે, જેની અંદર આખો એક બહુલક, મધ્ય મધ્યક કે મધ્યસ્થનો દાખલો ના પૂછાય, એની જગ્યાએ આ રીતે નાના ત્રણ પ્રશ્નો પૂછાઈ જાય, તો તમારે આ રીતના દાખલાની પ્રેક્ટિસ કરવી પડે, બરાબર? સ્વાધ્યાયની અંદર હજુ સુધી આવો એકે દાખલો આવેલો હતો નહીં કે જેની અંદર ત્રણ પ્રશ્નો આપેલા હોય, બરાબર? તો આને બરાબર ધ્યાનથી જોજો અને સમજજો. ચલો જો, પ્રશ્ન નંબર એક, કેટલી સ્ત્રીઓના ધબકારા અડસઠ થી સિત્તોતેરના વિસ્તારમાં છે? તો તમારે ધ્યાનથી જોવાનું કે અડસઠ થી સિત્તોતેર વચ્ચે કેટલી મહિલાઓ છે કે જેના ધબકારા અડસઠ થી સિત્તોતેર વચ્ચે હોય. તો તમે જોશો કે અડસઠ થી એકોતેર વચ્ચે ચાર છે, એકોતેર થી ચુમ્મોતેર વચ્ચે ત્રણ છે, ચુમ્મોતેર થી સિત્તોતેર વચ્ચે આઠ છે. તો ટોટલ અડસઠ થી સિત્તોતેર વચ્ચે કેટલી મહિલાઓના ધબકારા આવે? તો જુઓ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને ચાર પંદર. તો આ પ્રશ્નનો જવાબ આવશે પંદર. ઓકે ઓકે તો કેટલી સ્ત્રીઓના ધબકારા અડસઠ થી સિત્તોતેર વચ્ચે આવશે? જવાબ આવશે પંદર સ્ત્રીઓ. ઓકે, પંદર સ્ત્રીઓના. તો આ રીતે પહેલો જે પ્રશ્ન છે એનો જવાબ છે. હવે બીજા પ્રશ્ન ઉપર આવીએ. ચલો, હવે બીજો પ્રશ્ન, આપેલી માહિતીનો મધ્યસ્થ વર્ગ શોધો. તો મધ્યસ્થ વર્ગ શોધવા માટે આપણે આ રીતનું કોષ્ટક બનાવવું પડશે. કોષ્ટક ના બનાવો, તમે ફાસ્ટ ગણી ગણતરી કરી શકતા હોય તો પણ વાંધો નથી, પણ એના માટે તમારે સંચય આવૃત્તિ સીએફ તો શોધવી જ પડશે, બરાબર? તો જુઓ, તો સૌથી પહેલા શું શોધવું પડશે? સંચય આવૃત્તિ. તો બે ના બે, બે માં ચાર ઉમેરો તો છ, છ માં ત્રણ ઉમેરો તો નવ, નવ માં આઠ ઉમેરો તો સત્તર, સત્તરમાં સાત ઉમેરો તો ચોવીસ, ચોવીસમાં ચાર ઉમેરો તો અઠ્યાવીસ, અઠ્યાવીસમાં બે ઉમેરો તો ત્રીસ. હવે ફક્ત આપણે શું શોધવાનું કીધું છે? મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ શોધવો એકદમ સહેલો છે, આપણે આપણે આખો મધ્યસ્થ શોધવાનું નથી. એન બાય ટુ તમારે શોધવાનું અને એની સંચય આવૃત્તિ કયામાં આવે છે એ જોઈને એનો વર્ગ સિલેક્ટ કરી દેવાનો. ચલો, એન બાય ટુ, એન કેટલા થશે? ત્રીસ છેદમાં બે, એટલે ત્રીસને બે વડે ભાગીશું, જવાબ શું આવશે? પંદર. પંદર કઈ સંચય આવૃત્તિમાં આવશે? સત્તર. તો એનો મધ્યસ્થ વર્ગ કેટલો થશે? ચુમ્મોતેર થી સિત્તોતેર એ મધ્યસ્થ વર્ગ થશે, બરાબર? તો આ રીતે આખી ગણતરી કરવાની જરૂર નથી. જ્યારે બોર્ડની પરીક્ષામાં પૂછાય આ રીતનો પ્રશ્ન તો તમારે લખવાનું કે ભાઈ પ્રશ્ન નંબર પહેલો કે બીજો જે હોય, પછી સામે પેટા પ્રશ્નનો નંબર કે બીજા પ્રશ્નનો નંબર છે તો બીજા નંબર પ્રશ્નનો નંબર, અને જવાબ લખવાનો મધ્યસ્થ વર્ગ બરાબર ચુમ્મોતેરથી સિત્તોતેર. બાકી કંઈ લખવાની જરૂર નથી, અહીંયા ગણતરી પણ કરવાની નથી. ચલો હવે ત્રીજો પ્રશ્ન, આપેલ માહિતીનો બહુલક શોધો. હવે અહીંયા તો તમારે બહુલક શોધવો પડશે, બરાબર? બહુલક શોધવો પડશે અને બહુલકમાં આપણે જાણીએ છીએ કે કોઈ પણ પ્રકારનું કોષ્ટક બનાવવા આવતું નથી. તો સૂત્ર બોલો, બહુલક ઝેડ બરાબર શું આવશે? એલ પ્લસ કૌંસમાં પછી એચ આવે છે છેલ્લે, અને અહીંયા શું આવે છે વચ્ચે? F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two, બરાબર? આ એચ છે. કિંમતો મૂકી દઈએ આપણે એના માટે. ચલો બહુલક ઝેડ તો શોધવાનો છે. હવે એલ, એલ એટલે શું? બહુલકીય વર્ગ. બહુલકીય વર્ગ કેવી રીતે શોધતા હતા આપણે? બહુલકીય વર્ગ કેવી રીતે શોધતા હતા? સૌથી મોટી આવૃત્તિ જોવાની કઈ છે? આઠ. તો આ વર્ગ છે એ કયો થયો? બહુલકીય વર્ગ. એની અધસીમા કેટલી? ચુમ્મોતેર. તો એ શું થશે? એલ બરાબર ચુમ્મોતેર. ચલો હવે શું શોધવું પડશે? એફ જીરો, એફ વન અને એફ ટુ. યાદ છે? ચલો એફ જીરો કેટલા આવશે? ત્રણ. એફ વન આઠ અને એફ ટુ તો લખી દો ત્રણ, આઠ અને સાત. ચલો શું બાકી રહ્યું? એચ. એચ કેટલો થશે? અડસઠમાંથી પાસઠ જાય, છાસઠ, સડસઠ ને અડસઠ, ત્રણ. કિંમતો મૂકી દઈએ આની અંદર. ચલો એલ કેટલા? ચુમ્મોતેર plus F one minus F zero. F one કેટલા? આઠ માઇનસ એફ જીરો ત્રણ. નીચે ટુ એફ વન ડબલ કરીને મૂકશું, આઠ દુના સોળ, માઇનસ એફ જીરો કેટલા આવશે? ત્રણ, માઇનસ એફ ટુ સાત, ગુણ્યા એચ કેટલા આવશે? ત્રણ. ચલો ચુમ્મોતેરના ચુમ્મોતેર પ્લસ આઠમાંથી ત્રણ જશે તો કેટલા આવશે? પાંચ. હવે સાત ને ત્રણ દસ, સોળમાંથી દસ જશે તો છ ગુણ્યા ત્રણ, તો ત્રણ દુના છ, સોરી અહીંયા નહીં આવે, અહીંયા આવશે. હવે ચુમ્મોતેર પાંચને બે વડે ડિવાઈડ કરો એટલે શું આવશે? બે પોઈન્ટ પાંચ કે બે પોઈન્ટ પચાસ, અઢી કહેવાય ને. ચુમ્મોતેરમાં બે ઉમેરી દો કેટલા થશે? છોતેર પોઈન્ટ પાંચ. તો આ આપણો બહુલક ઝેડ છોતેર પોઈન્ટ પાંચ કે છોતેર પોઈન્ટ પચાસ કહો તો ચાલે, બરાબર? તો આ મોસ્ટ આઈએમપી દાખલો છે, બરાબર? આ રીતનો દાખલો પૂછાઈ શકે છે. એવું નથી કહેતો કે સેમ બેઠો આ જ દાખલો પૂછાય, પણ આ રીતનો દાખલો બોર્ડની પરીક્ષામાં પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે. ઓકે, ચલો બીજો મોસ્ટ આઈએમપી દાખલો, આ પણ માર્ચ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, બરાબર? આ દાખલાની ચર્ચા આપણે કરી દીધેલી છે પહેલા, રિપીટ થાય છે આ દાખલો, બરાબર? તો જો નીચેની માહિતી બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે, તો ઉપકરણના આયુષ્યને બહુલક નક્કી કરો, બરાબર? બહુલક શોધવાનો છે, બરાબર? તો એક વખત ફરીથી આપણે એને જોઈ લઈએ. ચલો, બહુલક શોધવો છે તો બહુલકનું સૂત્ર ઝેડ બરાબર L plus F one minus F zero by two F one minus F zero minus F two ગુણ્યા એચ. ફટાફટ કિંમત લગાવી દો, ઝેડ is problem. ચલો, એલ બહુલકીય વર્ગ કયો નક્કી કરશું? પહેલા આવૃત્તિ મેક્સિમમ કઈ છે? બાવન. ના, બાવન નહીં, એકસઠ લેવી પડશે. તો એલ કેટલા થશે? સાહીઠ. તો એફ જીરો કેટલા થશે? બાવન. એફ ટુ એફ વન એકસઠ અને એફ ટુ કેટલા થશે? અડત્રીસ. અને એચ ઓકે, બધા વીસ છે. ચલો, કિંમત મૂકી દઈએ આપણે. એલ સાહીઠ plus F one minus F zero, F one એકસઠ માઇનસ એફ જીરો કેટલા? બાવન. ટુ એફ વન એટલે એકસઠના ડબલ, સાહીઠના એકસો વીસ, એકસો બાવીસ માઇનસ એફ જીરો કેટલા? બાવન માઇનસ એફ ટુ કેટલા? આડત્રીસ ગુણ્યા એચ કેટલા? વીસ. ચલો, સાહીઠના સાહીઠ, એકસઠમાંથી બાવન જશે તો કેટલા વધશે? નવ. એકસો બાવીસમાંથી બાવન અને આડત્રીસ બાદ કરશું તો કેટલા વધશે? બત્રીસ. ચલો, ગુણ્યા વીસ, પછી છેદ ઉડાડી દઈએ. વીસના અડધા દસ, બત્રીસના અડધા સોળ, દસના અડધા પાંચ, સોળના અડધા આઠ. હવે આગળ કંઈ નહીં થાય. સાહીઠ પ્લસ હવે નવનો પાંચનો ગુણાકાર, નવ પંચા પિસ્તાલીસ છેદમાં આઠ, તો સાહીઠ પ્લસ પિસ્તાલીસના આઠમાં આપણે ડિવાઈડ કર્યું તો શું જવાબ આવતો હતો? પાંચ પોઈન્ટ છસો પચીસ. ચલો, હવે સાહીઠમાં ઉમેરી દઈએ તો પાસઠ પોઈન્ટ છસો પચીસ. આ આપણું શું આવ્યો? બહુલક ઝેડ. ઓકે, આપણે શોધેલો છે દાખલો.